નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ત્રણ નવા ડાયાલિસિસ સેન્ટર તૈયાર કરવામાં આવ્યા છે, જેનું આગામી મહિનામાં લોકાર્પણ કરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા બહેરામપુરા ચેપી રોગ હોસ્પિટલમાં તૈયાર કરવામાં આવેલ ડાયાલિસિસ સેન્ટરનું ગત 8 જાન્યુઆરીના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિદિન 20 થી 30 લોકો સારવાર માટે આવી રહ્યા છે. ત્યારે હવે કોર્પોરેશન દ્વારા થલતેજ, વસ્ત્રાલ અને નરોડા ખાતેના સીએચસી સેન્ટર ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે. ત્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ માહિતી આપતા શું કહ્યું, આવો જાણીએ.
ખાતે ડાયાલિસિસ સેન્ટરની અંદર લગભગ રોજના 20એક જેટલા ડાયાલિસિસ માટે આવતા હોય છે અને પરિણામે તે લોકોને ખૂબ જ રાહતની લાગણી અનુભવે છે. અને જે લોકોએ પીએમ જય કાર્ડ કઢાવેલું હોય તે લોકોને જતી વખતે રૂપિયા 300 પણ રિક્ષા ભાડું પણ આપવામાં આવતું હોય છે. આ ટોટલી નિઃશુલ્ક ધોરણે ડાયાલિસિસ સેન્ટર ચલાવવામાં આવશે.
પાર્કિંગનું
કઈ રીતે જરૂરિયાત લાભાર્થીઓનો લાભ લઈ શકશે?
જે વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણીવાર ડાયાલિસિસની જરૂર પડતી હોય છે. પર પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હેલ્થ પર અનેક યોજનાઓ જ્યારે એમના દ્વારા આવતી હોય તો મહાનગરપાલિકાની અંદર પણ અલગ અલગ ઝોનની અંદર 4 જગ્યાએ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે આવનાર સમયની અંદર. હાલ ચેપી રોગની હોસ્પિટલ બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ ગયું છે. એનો કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને આવનાર સમયની અંદર થલતેજ, નરોડા, વસ્ત્રાલ ખાતે ડાયાલિસિસ સેન્ટર ટૂંક સમયની અંદર શરૂ થશે. પરિણામે જે લોકો કિડનીના રોગથી પીડાતા હોય તે લોકોને ડાયાલિસિસ માટે દૂર દૂર જગ્યાએ જવું નહીં પડે અને કોર્પોરેશન સંચાલિત આ ડાયાલિસિસ સેન્ટરની અંદર મુલાકાત લેશે અને એ રોગની અંદર પોતે ડાયાલિસિસ કરાવી શકશે.
સાહેબ, બહેરામપુરાના
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિકેનિકલ રોટરી પાર્કિંગ સિસ્ટમનો ઉપયોગ કરવાનો નિર્ણય કરાયો છે. કોર્પોરેશનની ઇમારતમાં આ પ્રકારનું પાર્કિંગ તૈયાર કરવામાં આવશે. 98 લાખના ખર્ચે તૈયાર થનાર આ પાર્કિંગમાં અંદાજિત 12 ગાડી પાર્ક કરી શકાશે. બે ગાડીઓ પાર્ક કરી શકાય તેટલી જગ્યામાં 12 કાર પાર્ક કરી શકાશે. ઇલેક્ટ્રિસિટીનો સપ્લાય ખોરવાય તો મેન્યુઅલ પણ પાર્કિંગને ઓપરેટ કરી શકાશે. ભવિષ્યમાં અન્ય જગ્યાએ પણ આ પ્રકારના પાર્કિંગ ઊભા કરવામાં આવશે. આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ વધુમાં કહ્યું કે
નગરપાલિકાની અંદર મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવા માટે જઈ રહ્યા છે મહાનગરપાલિકાની ઓફિસની અંદર. આ પાર્કિંગમાં જ્યાં બે ગાડી ઊભી રહી શકતી હોય ત્યાં 12 ગાડી ત્યાં આગળ પાર્કિંગ થઈ શકે. તદુપરાંત આ પાર્કિંગ ટોટલી ઓટોમેટિક પાર્કિંગ છે અને કોઈ વાર એને મેન્યુઅલી પણ ઓપરેટ કરવું હોય તો થઈ શકે. આમ જ્યારે પાર્કિંગની સમસ્યા દિવસે દિવસે વિકટ થતી હોય ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ સૌપ્રથમ વિચાર કરી મલ્ટીલેવલ મિકેનિકલ મલ્ટીલેવલ પાર્કિંગની શરૂઆત કરી છે, જે આવનાર સમયની અંદર કોર્પોરેશનના બિલ્ડિંગની અંદર જોવા મળશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તારીખ 8, 9 અને 10 માર્ચના રોજ રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે પૂર્વ વિસ્તારમાં પણ ફૂડ ફેસ્ટિવલ યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પૂર્વ વિસ્તારમાં ફૂડ ફેસ્ટિવલને લઈને તારીખ અને સ્થળ આગામી દિવસોમાં નક્કી કરાશે. પૂર્વ વિસ્તારના લોકોને પૂર્વમાં જ ફૂડ ફેસ્ટિવલનો લાભ મળે તે માટે સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય કરવામાં આવ્યો. ત્યારે આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ માહિતી આપતા શું કહ્યું, આવો જાણીએ.
અમદાવાદ મહાનગર દ્વારા લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધે તે માટે Kankaria carnival, book fair, flower show આનું આયોજન થતું હોય છે. સૌ પ્રથમવાર અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે 8, 9, 10 માર્ચના રોજ શરૂ થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલ એ પણ અદ્ભુત નજરાણું રહેશે અને આ વખતે રિવરફ્રન્ટની સાથે સાથે અમદાવાદની પૂર્વની જે જનતા છે એના માટે પૂર્વ વિસ્તારમાં પણ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
ઓકે, ચલો.
અમદાવાદના હેરિટેજ સ્થાપત્ય જોવા માટે અમદાવાદ બહારથી, ગુજરાત બહારથી ઘણા લોકો આવતા હોય છે. હેરિટેજ વોક પર આજે કેટલીક ગંદકી જોવા મળતી હોય છે. આ ન્યુસન્સ સ્પોટો દૂર કરવા માટે દર 2 કલાકે હેરિટેજ વોકના સ્થળ પર સફાઈ થાય તે માટેનું આયોજન આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યું છે. તદુપરાંત જેટલા આપણા હેરિટેજ દરવાજા આવેલા છે એ દરવાજા, એના જે સર્કલો છે એ દરવાજાનો બ્યુટિફિકેશન આગામી સમયગાળા દરમિયાન એ બ્યુટિફિકેશન પણ કરવામાં આવશે. પરિણામે અમદાવાદના કોર્ટ વિસ્તારની સુંદરતામાં એક ચાર ચાંદ લાગશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।